અત્યારે અમે જઈએ છીએ નોકરીની તલાશમાં, મતલબ કે નોકરી પાર્ટ ટાઈમ કરવાની છે.
તો જય માતાજી મારા ખાકીના બધા. તો આજે છે આપણો બીજો દિવસ. તો અત્યારે આપણે સુવાનું છે ગરમ પાણી. તો હાલો મારા ખાકીના બધા ફટાફટ ગરમ પાણી પી લઈએ. હાલો. તો મિત્રો અત્યારે હું જો બંધારણનું લઈને બેઠો છું વાંચવા માટે, અને રીટમાં જે છે ને પાંચ રીટો, એમાં થોડું કન્ફ્યુઝન થાય છે, તો એનું રિવિઝન કરવાનું છે.
મિત્રો અત્યારે છ વાગી ગયા છે અને અત્યારે આપણે હવે રનિંગ કરવા જવાનું છે, તો ચાલો હવે રનિંગ કરવા જતા રહીએ. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું રનિંગ કરવા માટે, અને અત્યારે કેવું કે એક આ ખેતરનું જેવું ચક્કર મારી રહ્યો છું, મતલબ કે ચાલીને જઈ રહ્યો છું, અને પછી આપણે દોડવાનું છે. તો પહેલાં ચેક કરી લઈએ કે દોડાય એવું છે કે નહીં, અને કેવું કે ચાલી લઈએ એટલે કેવું કે શરીર બી ગરમ થઈ જાય મારા ખાખીના, તો સાચી વાત ને. તો હાલો હવે જોઈ લઈએ. આમ તો આટલે સુધી તો પરફેક્ટ છે, પણ પેલી સાઈડ જે છે ને, પેલી સાઈડ સામેની સાઈડ એમાં પાણી ભરાઈ જાય છે, તો એના લીધે પછી કેવું દોડવામાં મજા નહીં આવતી, અને કેવું કે પગ ને પગ બધું માટી માટીવાળું થઈ જાય છે. અને મારા ખાખીના તો ઘણા લોકો એવું વિચારતા હશે કે આવો દર અત્યારથી શું લે રનિંગ સ્ટાર્ટ કર્યું. તો મારા ખાખીના તો હું રનિંગ ખાલી એક કિલોમીટર જેવું જ કરું છું, બહુ વધારે પડતું નહીં કરતો. અને રનિંગ એટલા માટે કરવા આવું છું કે એમ કે આપણું શરીર ફિટ રહે, અને અત્યારે કેવું કે કેવું કે વાતાવરણ એકદમ મસ્ત હોય, અને કેવું કે ઓક્સિજન સારો મળે, સાચી વાત ને. એટલે કે માઇન્ડને શરીર એકદમ ફ્રેશ રહે એટલા માટે જ હું આવું છું. તો મને કંઈ શોખ નહીં થતો, એટલે કેવું કે એક્સરસાઇઝ કરીએ તો કેવું કે શરીર એકદમ ફિટ રહે અને માઇન્ડ બી એકદમ કેવું કે ફ્રેશ રહે. અને ભાઈબંધો હોય એટલે કેવું કે થોડી વાતો વાતો કરીએ તો જે આખા દિવસનો સ્ટ્રેસ બેસ હોય એ નીકળી જાય. હાલો અત્યારે હવે રનિંગ કરવાનું છે, તો પહેલાં ચક્કર મારી લઈએ ચાલીને અને પછી રનિંગ કરવા માંડીએ. તો મિત્રો અત્યારે રનિંગ કરી લીધું છે અને એકદમ કેવું કે મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે ને, તો ઠંડુ ઠંડુ લાગી રહ્યું છે બોલ, કેમ કે પરસેવો પડે ને પછી મસ્ત ઠંડુ ઠંડુ પવન આવે ને એટલે એકદમ મસ્ત કેવું કે ખબર ને તમને ઠંડુ ઠંડુ ફિલિંગ આવે. તમે બી રનિંગ જો એકવાર કરી જજો, ના કરતા હોય તો, અને પછી કેવું કે પવન હોય કે બાઇક લઈને જજો એકવાર, એટલે એકદમ ઠંડુ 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 લાગશે. હાલો હવે આપણે એક્સરસાઇઝ કરવાની છે, તો થોડી એક્સરસાઇઝ કરી લઈએ. હાલો તો મિત્રો અત્યારે સાડા આઠ થઈ ગયા છે ને અત્યારે આપણે હવે ધ્યાન ધરવાનું છે, તો ચાલો હવે ધ્યાન ધરી લઈએ થોડું દસ મિનિટ જેવું. હાલો તો મિત્રો અત્યારે દસ વાગી ગયા છે અને થોડું કામ હતું એના લીધે મોડું થઈ ગયું છે, અને અત્યારે આપણે વન લાઇનર પ્રશ્નો કરવાના છે, તો ચાલો ફટાફટ વન લાઇનર પ્રશ્નો થોડા વાંચી લઈએ અને પછી વિડીયો જોવાના છે, તો વિડીયો જોઈ લઈશું. હાલો તો મિત્રો અત્યારે મેં વન લાઇનર પ્રશ્નો વાંચી લીધા છે બે ચેપ્ટરના, તો હાલો અત્યારે હવે નવા ચેપ્ટરના વિડીયો જોવાના છે, તો એ જોઈ લઈએ. હાલો લે ઘેર, લે ઘેર બેટા, કઈ જાઓ? ના એ એ હોઈ ગયા, લે હેડ ઘેર લેતા તો રડતી રડતી હોઈ ગઈ. તો મિત્રો અત્યારે બાર વાગ્યા છે ને અત્યારે જો બધી બુક કેવી રીતે કાઢીને મૂકી છે અહીંયા ના, અહીંયા જો નીચે બી બુક છે, ઉપર બી બુક છે, બધું વ્યવસ્થિત મેં કીધું ગોઠવી દઉં. અને કેવું કે પછી જે ટાઈમે જે વાંચવાનું હોય ને એ મળતું નહીં અને ખોરવું પડે છે, સાચી વાત ને. એટલે પછી અત્યારે આ ગોઠવવા બેસી ગયો છું, તો હાલો ગોઠવી દઈએ ફટાફટ. હાલો તો મિત્રો અત્યારે એક વાગી ગયો છે અને જો બધું જ કેવું જે જે ચોપડે કોમની હતી એ બધી અહીં ગોઠવી દીધી છે, અને જે નકોમ હતું મતલબ કે જે પસ્તી હતી એ બધું કાઢી નાખ્યું છે. હાલો મારા કાકીના તો હવે થોડા ફ્રેશ થઈ ગયા અને પછી જમી લઈએ. અત્યારે ગણિતનું આપણે પ્રેક્ટિસ કરવાની હતી પણ ગણિતની પ્રેક્ટિસ થઈ નથી, તો હવે સાંજના કરી લઈશું પ્રેક્ટિસ. હાલો તો મિત્રો, અત્યારે અઢી વાગ્યા છે અને અત્યારે અમે જઈએ છીએ નોકરીની તલાશમાં, મતલબ કે નોકરી પાર્ટ ટાઈમ કરવાની છે. તો અત્યારે અમે જ્યાં નોકરી જવાનું છે ત્યાં મળવા જઈએ છીએ અને નોકરી જોઈએ, હવે લાગી જાય તો મજા આવે, કેમ કે પાર્ટ ટાઈમ આપણે ખર્ચો નીકળી જાય ને, સાચી વાત ને? તો હાલો, અત્યારે તો ત્યાં પૂછવા જવાનું છે અને પછી આજે તો વંચાઈ નહીં લાગે, હવે મોડું થવાનું જ છે. હવે વહેલા આવીશું તો વાંચીશું, બાકી જોયું જશે જે થશે. હાલો, તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે અમૂલે અને અમૂલે હવે કાલથી આપણે જોબ આવવાનું છે અહીંયા આગળ મજૂરી કરવા પ્રોપર. અને આ બે ભાઈબંધો બી જોડે આવવાના છે, પણ આ દાઢીવાળાના લીધે અમને ઘેર કાઢી મેલ્યા. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે વાર કટિંગ કરવા માટે. તો ચાલો હવે ફટાફટ વાર કટિંગ કરાવી લઈએ પહેલા. તો મિત્રો, અત્યારે હું વાર કટિંગ કરાવીને આવી ગયો છું ઘરે અને બરાબરનો થાકી ગયો છું. તો અત્યારે વાંચવાનું મૂડ નથી, તો અત્યારે મારા કાકીને આવતા હું વાંચવાનો નથી. તો હાલો હવે કાલે મળીએ. કાલે કઈ રીતનું સેટિંગ થાય છે આપણું, કઈ રીતનું શેડ્યુલ ફોલો થાય છે એ જોવા માટે વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે મળીએ કાલે. જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।